ઓમ નમઃ શિવાય. સેવા એ જ લક્ષ્ય. આ વિડીયો દરેક વ્યક્તિ માટે છે, વિડીયો અવશ્ય જુઓ. હવે દરરોજ આપણે કબૂતરને સૈણ નાખવાનું કાર્ય અવિરત ચાલુ છે, તો આ વિડીયોને કમસે કમ દરેક વ્યક્તિ શેર કરે. જો આજે કબૂતરને આપણે સૈણમાં ચોખા નાખવાના છે. આમાં દરરોજ અલગ અલગ સૈણ નાખવામાં આવે છે. જુવાર છે, ઘઉં છે, બાજરી છે, ચોખા છે, આ બધું અલગ અલગ આવે છે. અને આ જે સેવા થઈ રહી છે તમામ દાતાશ્રીઓ અને ખેડૂત ભાઈઓના દાનના માધ્યમથી એક આ સેવા થઈ રહી છે. એટલે કીધું છે કે ધર્મ કરે ધન ઘટતું નથી, અન્નદાન એ શ્રેષ્ઠ દાન છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આવી રીતે દરરોજ આપણે કબૂતરને સણ નાખવાનું કાર્ય ચાલુ છે. અહીંયા હજારોની સંખ્યામાં કબૂતરો આવે છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જેવી રીતે બધાએ સાથ સહયોગ આપ્યો છે એવી રીતે સાથ સહયોગ આપતા રહેજો. હે જી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે.